VD News VALSAD.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ધરમપુરમાં આદિવાસી વંશજોનો આક્રોશ જોવા મળ્યો તથા આદિવાસી યુવા નેતા કલ્પેશ પટેલે જાહેરમાં ગર્જના કરી કહ્યું કે હું જીવીશ તો આદિવાસી સમાજ માટે, મરીશ તો આદિવાસી સમાજ માટે, આદિવાસીઓના હક અધિકાર માટે ઉલગુલાન ચાલુ રાખીશું.
બધા પોતપોતાની જગ્યાએ ઊભા રહેજો. ધરતી વંદના કરવાની છે. માઇકવાળા ભાઈઓને નમ્ર વિનંતી કે ધરતી વંદના સ્ટાર્ટ કરો અને ધરતી વંદના પૂરી થાય પછી 2 મિનિટ આપણા જે કોઈ આપણા સમાજના કે કોઈ પણ સમાજના જે સ્વર્ગવાસી થયેલા હોય એમના માટે 2 મિનિટનું મૌન પાળવાનું છે, બરાબર? એટલે ધરતી વંદના.
અરે જય જોહાર વાલા આદિવાસી અમો પોયરા, પ્રકૃતિ બજારા આદિવાસી અમો પોયરા, કોશિશ.
જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની પહેલા તો તમામને શુભેચ્છા. સાથે આ જળ જંગલ જમીનના માલિક બિરસાના વંશજ અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલ આ ધરમપુર અને અન્ય વિસ્તારથી આવેલ તમામ આગેવાનો, ભાઈઓ, બહેનો, આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ. નહીં તો પાવર નહીં હોય ને, પાવર નહીં હોય ને, વાયરમાં કરંટ નહીં હોય ને, તો લોકો કપડાં જ ઉકાવે, ખબર ને? એટલે આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ. સાથે આજે ખાસ આભાર હું ધરમપુર તાલુકા પંચાયતના ટીડીઓ શ્રીનો માનું છું, નગરપાલિકાના ચીફ શ્રીનો પણ માનું છું, કારણ કે જે બિરસા મુંડાની પ્રતિમા ફરતે જે આપણે જે અત્યારે જે કામ કર્યું એ એમના સહયોગથી થયું છે. એટલે પહેલા આદિવાસી સમાજ વતી એમના આપણે આભાર માનીએ છીએ.
સાથે થોડા સમય પહેલા અહીંયા એક લોક દરબાર થયેલા, આપણા વલસાડ જિલ્લાના એસપી સાહેબ આવેલા અને એમણે ખૂબ આપણા આદિવાસી સમાજ માટે ખૂબ દુઃખની વાત કરેલી. એમણે એમ કીધું હતું કે આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં, આખા ગુજરાતમાં ધરમપુર અને કપરાડામાં બાળ મૃત્યુ કે માતાનો મૃત્યુ દર સૌથી વધારે છે. એનું કારણ છે ઓછી ઉંમરમાં આપણા લોકો લગ્ન કરી દે છે. માટે આગેવાનોને વિનંતી કરું છું કે દરેક ગામના આગેવાનોને વિનંતી કરું છું કે જ્યાં સુધી દીકરી પૂરતી ઉંમરની ન થાય ત્યાં સુધી લગ્ન ન કરવું જોઈએ. સાથે એક બીજી ચિંતા કરી ગયેલા કે આપણા વિસ્તારમાં અપમૃત્યુના બનાવો ઘણા બની રહ્યા છે, ઘણા વિદ્યાર્થીઓ કે ઘણા ઘણા છોકરા છોકરીઓ સુસાઇડ કરી રહ્યા છે. ત્યારે મારે એમને ખાસ વિનંતી છે, જ્યારે પણ આવા વિચારો આવે તો આપણા ધરમપુર તાલુકામાં ઘણા ડોક્ટરશ્રીઓ છે, ઘણા આગેવાનો છે, એકવાર એમને જઈને મળી લેજો, ક્યાંક ને ક્યાંક નિરાકરણ આવી જશે ચોક્કસ. આપણે આદિવાસી કોણ છે ઓળખવું પડશે પહેલા. આપણે પથ્થરમાંથી પાણી કાઢીને પીવા વાળા છે, કોઈ પાસે ભીખ નથી માંગતા. પણ આ લોકો વિવિધ પ્રોજેક્ટ લાવે છે. પહેલા પાર તાપી રિવર લિંક લાવ્યા, હવે ભારતમાલા લાવીને આપણા ધરમપુર તાલુકાની 12 જેટલા ગામોમાંથી રસ્તો લઈ જવાની વાત કરે છે. પણ એ નફ્ફટ નાલાયક લોકોને એ નથી ખબર, અમે જીવ આપીશું, જમીન નહીં. આજે જાહેર મંચ પરથી કહી દઈએ, તમે તમારું માનું દાવણ થયું હોય ને તો આવી જજો મેદાનમાં, અમે બી તીર કામઠું લઈને તૈયાર જ છે. આપણા આદિવાસી સમાજની ઉચ્ચ કક્ષાએ બેઠેલા અધિકારીઓની તકલીફો છે ખબર? એ લોકોને સમાજ ક્યારે યાદ આવે? જ્યારે એ લોકો રિટાયર થાય ને પછી જ આપણા અધિકારીઓને સમાજ યાદ આવે. પણ કદાચ એને પહેલા આપણો સમાજ યાદ આવી જાય ને તો આપણી આ પરિસ્થિતિ નહીં હોય. કારણ કે એ લોકોએ સમજવું પડશે, એ લોકોને જે પદ, અધિકાર અને જે સન્માન મળ્યું છે ને એ સંવિધાનની દેન છે, બાબા સાહેબની દેન છે. બાકી તો આપણા તે દિવસે બી ભગવાન તો હતો, ભગવાન તો તે દિવસે બી હતો જે દિવસે આપણે ગળામાં માટલું અને કેડમાં ઝાડુ બાંધીને ફરતા હતા. એ દિવસ પાછો નહીં આવી જાય, યાદ રાખવું પડશે બધાએ. આ જળ જંગલ જમીનની લડાઈ લડવા માટે હંમેશા આપણે સંઘર્ષ કર્યો છે, આવનાર દિવસોમાં બી કરીશું. સાથે અત્યારે આપણા તમામ આગેવાનો એક ભીલ પ્રદેશની માંગ કરે છે. આ કલ્પેશ પટેલ ધરમપુરથી ભીલ પ્રદેશ માટે સમર્થન જાહેર કરે છે. તૈયાર છો? તૈયાર છો? કેવડિયા ખાતે આપણા બે આદિવાસી દીકરાઓને 2 દિવસ પહેલા મારી નાખ્યા, યાદ છે કોઈને? મારી નાખ્યા ને? તમામને વિનંતી કરું છું, 2 દિવસની અંદર તારીખ જાહેર થાય છે, બધાએ કેવડિયા આવવાનું છે. આવશો ને? બતાવવું પડશે આદિવાસી કોણ છે, આદિવાસી શું કરી શકે, આદિવાસીનું લોહી શું છે, એ બધા એકજૂટ થઈને બતાવીશું. તૈયાર છો તમે? વધુ વાત ન કરતા બેન દીકરીઓને કહું છું, એક રોટલી ઓછી ખાજો પણ આપણી બેન દીકરીઓને ભણાવજો. બાકી કોઈ પણ કચેરીમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત કલ્પેશ પટેલ.
આપણા સમાજે હંમેશા સિંહનું જીવન જીવવાનું છે, કારણ કે રસ્તામાં કોઈ બકરી જતી હોય ને તો કોઈ બી હોર્ન મારીને સાઈડ કરી દે, પણ એક સિંહ જતો હોય તો કોઈના બાપની તાકાત છે હોર્ન મારવાની? બસ એ જ કરવાનું છે, હંમેશા તાકાતથી લડવાનું છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ અધિકારી કોઈ પણ હોય પછી ચાહે ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો, મોત કાલ આવતું હોય તો આજ આવે. કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય થશે તો તાકાતથી બોલીશ. ખૂબ મોટી સંખ્યામાં યુવાનો આવ્યા છે, વક્તાઓ પણ ઘણા છે, પણ સાથે આજે તમને ફરી એક વાત કરું છું, આ આપણો આદિવાસી દિવસ એટલે એક જ દિવસ નાચવા કૂદવાનો નથી. આવનાર દિવસમાં પણ જ્યાં પણ કોઈને પણ તકલીફ પડે, ચાહે આદિવાસી સમાજ હોય કે અન્ય સમાજ હોય, આપણે બધા એકજૂથ થઈને અન્યાય સામે અવાજ ઉઠાવીશું. કલ્પેશ પટેલ જીવશે તો પણ આદિવાસી સમાજ માટે, મરશે તો પણ આદિવાસી સમાજ માટે. બાકી જ્યાં પણ અન્યાય થાય ને તો યાદ કરજો, ઉલગુલાન ચાલુ રાખીશું. જય આદિવાસી, જોહાર. પાવર નહીં હોય ને, વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉખાવે, ખબર ને? આપણા આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ. સાથે આજે ખાસ આભાર હું ધરમપુર તાલુકા
નાચી કૂદીને વિશ્વ આદિવાસી દિવસ મનાવેલો છે. એટલે આપણા સમાજને બધા કહેતા હતા કે ડીજે લાવવાનું લાવવાનું, કેમ નહીં લાવવાનું? એ આપણા આદિવાસીનો સંસ્કૃતિ વ્યવહાર.
વિશ્વ આદિવાસી દિવસ એટલા માટે મનાવવામાં આવે છે કે આદિવાસીની સંસ્કૃતિ છે ને બહુ ઉચ્ચ છે, એટલા માટે ઉજવવામાં આવે છે. ખબર છે તમને? એ હવે આપણે જાણકારી રાખવી પડશે. યુનોએ જાહેર કર્યું છે, એટલા માટે જાહેર કર્યું છે કે આ તાપમાન વધી રહેલું છે, પાણી બગડી રહેલું છે, જમીન બગડી રહેલી છે, અરાજકતા ફેલાઈ રહેલી છે, ધરતીકંપ આવી રહેલા છે, પૂર આવી રહેલા છે અને બચવા માટે યુનોએ સંસ્થા બનાવેલી અને એ સંસ્થાએ જાહેર કરેલું છે, આદિવાસી આદિવાસી જોઈએ, આ દિવસ જોઈએ છે એવું માંગણી નથી કરી, પણ એ લોકોને સમજી ગયા છે. અને ત્યાં વૈજ્ઞાનિકો, ડોક્ટરો, એન્જિનિયરો, ભુવાઓ, મૌલાઓ, રાષ્ટ્રપતિ, રાજાઓ બધા ભેગા થયેલા અને ચર્ચા કરતા હતા કે આ બધું થઈ રહેલું છે અને કેવી રીતના બંધ કરી શકાય. તો એટલા માટે કઈ એ લોકોએ નક્કી કરેલું કે ત્યાં પણ આદિવાસી આપણા લોકો ભેગા થયેલા હતા બાજુમાં, અને તેમણે કહ્યું કે જે પેલા બાજુમાં આદિવાસી ભેગા થયેલા છે ને, એ લોકોના જેવું જીવનશૈલી, એના જેવી રહેણી કહેણી, એ લોકોની બોલી, એ લોકોના વાજિંત્રો, જો એ લોકોને ઝાડ કાપવાનું હોય તો ફક્ત દાઢીની જરૂર હોય તો દાઢી જ કાપે, એવો આદિવાસી છે તે એવો જીવો, એના માટેનો મેસેજ આપવા માટે આ આદિવાસી એકતા પરિષદ અને આ વિશ્વ આદિવાસી આપણે ઉજવીએ છીએ.